લખપત તાલુકાના ગડુલી વિરાણી નાની વચ્ચે ખનીજ ચોરો બન્યા બેખોફ. લખપત તાલુકાના ગડુલી અને વિરાણી નાની વચ્ચે ભૂમાફિયા સક્રિય થયા છે. છેલ્લા એક મહિનાથી રોયલ્ટી ચોરી સક્રિય છે, જેના માટે બે દિવસ અગાઉ પશ્ચિમ કચ્છના વડા એવા એસપી સાહેબને ગામના જાગૃત નાગરિકે ફોન દ્વારા જાણ કરેલ, સાથે પશ્ચિમ કચ્છ ખાણ ખનીજ વિભાગના અધિકારી બારિયા સાહેબને પણ ફોન દ્વારા જાણ કરવામાં આવી હતી, તો તેમણે જણાવ્યું હતું કે આપ ત્યાંના મામલતદારને અરજી આપો તેવું સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું. ક્યાંક ને ક્યાંક એ અધિકારી પણ સાથે મળેલ હોય એવું પણ જણાઈ રહ્યું છે, કારણ કે આજ દિવસ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. પશ્ચિમ કચ્છના મોટા અધિકારીઓને જાણ હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી એ વિચારવા જેવો પ્રશ્ન છે. ત્યારબાદ સ્થાનિક પોલીસ સ્ટેશન એવા દયાપરના પીઆઈનો સંપર્ક કરતા પીઆઈ પણ સ્થળનો નિરીક્ષણ કરેલ હતું. જોવા જેવું એ રહ્યું કે બેખોફ બની બેઠેલા ભૂમાફિયાઓને કોઈ ખોફ નથી રહ્યો. ક્યાંક ને ક્યાંક મીઠાઈના બોક્સ મોટા અધિકારીઓને આપતા હોય એવું જણાઈ રહ્યું છે. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.